ફોસ્ફરસ અને પોટાશ જે મુખ્ય ત્રણ ખાતરો છે. જમવાનું બનાવે અને ખાલી દાળ અને શાક આલે તો આપણો મેળ આવે નહીં. પેલું તો કંઈક ને કંઈક પૂરી જોઈએ, બીજું જોઈએ અને પછી પેલું સબસિડરી થાય સલાડ ને બધું. એમ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે મેં સત્તર તત્વો કીધા એમાં ત્રણ આ મુખ્ય તત્વો છે. અને આ ત્રણ મુખ્ય તત્વો જે છે એ આપણે આપીએ છીએ, યુરિયા, ડીએપી, NPK, એના મારફતે આપણે ત્રણ તત્વો આપીએ છીએ. પણ એ ત્રણ તત્વો કન્ટિન્યુ છોડને મળતા નથી. બનાસકાંઠા જિલ્લામાં ખાસ કેમ નથી મળતા કે જમીન પાતળી છે આપણી. એ જ વસ્તુ ખેડા જિલ્લામાં કે ચરોતરમાં કે અમુક વિસનગર વાળો આપણો વિસ્તાર છે ત્યાં ના બને, પણ આપણા વિસ્તારમાં પાતળી જમીન હોવાના કારણે કન્ટિન્યુ ખોરાક છોડને મળતો નથી અને છોડ બોલી શકતો નથી. નહીતર તો તમને પાછો કે ચોથા દાડો ભૂખ લાગી હોય તો કે ભાઈ નાઇટ્રોજન લાવો, પણ છોડ તો બોલી શકતો નથી અને આપણા આપણામાંથી ઊંચા આવતા નથી. એ એમાં ચોવીસ કલાક નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય પૂરા પાડવાનું કામ આ બેક્ટેરિયા કરે છે. આમાં એક મિલીલીટરમાં પચાસ કરોડ બેક્ટેરિયા હોય એટલે એક હજાર મિલીલીટર છે. એક હજાર મિલીલીટરમાં પચાસ હજાર કરોડ બેક્ટેરિયા બોટલની અંદર જીવતા છે. તમે વિચાર કરો, કોરોનામાં આટલી રસી આલીને આપણે ટાઈટ થઈ ગયા, કોઈ પ્રોબ્લેમ નથી. તો આ એક પચાસ હજાર કરોડ બેક્ટેરિયા આની અંદર હોય અને આ વસ્તુ તમે જમીનમાં આપો તો કેટલી અસરકારક થાય, વિચારવાની વસ્તુ છે. આપણે વિચારતા નથી. આપણે એમ માનીએ છીએ કે આપણે આ કર્યું એટલે આપણું કામ પૂરું થઈ ગયું, એવું નથી. એટલે તમે જમીનની અંદર એક વીઘામાં ત્રણ લીટર આ બાયો ફર્ટિલાઇઝરનો પણ ઉપયોગ કરજો. વીઘે ત્રણ લીટર બાયો ફર્ટિલાઇઝર જવું જોઈએ પાણીની સાથે. તમે જ્યારે પાણી આપો ત્યારે તમે તો ડ્રીપથી પાણી આપો છો કાં તો સ્પ્રિંકલરથી આપો છો, એટલે કોઈ પ્રશ્ન જ નથી. અહીં તો જે ઢાળિયામાં પાણી આપતો હોય એના એપ્લિકેશનના ઘણા બધા પ્રશ્નો થાય, પણ તમે ડ્રીપ અને સ્પ્રિંકલરથી આપો છો એટલે ઇઝી રસ્તે તમારો આ ફર્ટિલાઇઝરનું, બાયો ફર્ટિલાઇઝરનું એપ્લિકેશન, આ જૈવિક વસ્તુ છે, આને કોઈ કેમિકલ જોડે મિક્સ કરવાનું નથી. તમે કમ્પોસ્ટને કેમિકલ જોડે મિક્સ કરશો તો વાંધો નથી, પણ આ વસ્તુ જૈવિક છે એટલે એને કેમિકલ જોડે મિક્સ કર્યા વગર તમારી જમીનમાં વીઘે ત્રણ લીટર જાય એવા તમે પ્રયત્નો કરજો. સળંગ ત્રણથી ચાર સિઝન તમે ઉપયોગ કરશો અને ચોથી સિઝનમાં તમે અમને બોલાવજો કે ભાઈ આ ફરક લાગ્યો. અત્યારે એવા પણ ખેડૂતો છે કે જે કહે છે કે આ આ વાપરવાથી આટલો ડિફરન્સ મળ્યો. એટલે મારી નમ્ર વિનંતી છે કે જ્યારે KRIBHCO મફતના ભાવે આ વસ્તુ તમને આપે છે, જેમ મોતીભાઈએ ઉપયોગ કર્યો એમ આપણા ઉત્તર ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂતોએ આનો ઉપયોગ કર્યો છે, ઘણા બધા ફાર્મની અમે મુલાકાત લીધી છે અને ખૂબ સારા પરિણામો આપણને મળ્યા છે. તો મારી વિનંતી છે કે આપણે પણ એનો ઉપયોગ કરીએ અને જે ચીલાચાલુ પદ્ધતિઓ છે આપણી, એ ચીલાચાલુ પદ્ધતિઓથી બહાર આવી અને નવી વસ્તુઓનો ઉપયોગ કરીએ. પણ આની એક શરત છે, એટલી શરત કહીને મારી વાતને હું પૂરી કરું. શરત એક જ છે કે જનરલી દરેક કંપની શેના માટે મિટિંગ કરતી હોય?
મીટિંગ શેના માટે કરવાની હોય? વેચવા માટે. વેચવા માટે જ હોય ને એમ. આજે કોઈ પ્રાઇવેટ કંપની આવે અને જે બોલપેન વેચતી હોય તો તમારે ભટામલ ચોકડી ઉભા રહીને મિટિંગ કરે તો શું કહે કે ભાઈ આ બોલપેન બેસ્ટ છે, આ જ લેવાની છે, આ જ વાપરજો, આ તમારે પાંચ વર્ષ ચાલશે, એવું જ કે ના કે? KRIBHCO કંપની શું બનાવે છે? દેવાંગભાઈએ કીધું એમ યુરિયા, ડીએપી મેઇન તો આપણે એ જ વેચીએ છીએ ને. KRIBHCO તમે હેનથી ઓળખો છો? કોઈ એમ કીધું કે KRIBHCO બાયો ફર્ટિલાઇઝર વાળા? ના. કોઈ એવું કીધું કે ભાઈ KRIBHCO શિવારિકા વાળા? કોઈ નથી ઓળખતું. તમે એમ જ ઓળખો છો કે ભાઈ KRIBHCO કોણ? તો યુરિયા. પણ અહીં એવું કહેવાનું છે કે યુરિયા તમારે યુરિયા અને ડીએપી ઓછું વાપરવાનું છે, તો જ આ વાપરવાનું છે. કંપની જે બનાવે છે, કારણ કે સહકારી સંસ્થા છે, પ્રોફિટ મેળવવો, ખેડૂતનું શોષણ કરવું એ તો આપણું કામ જ નથી. વેચવા તો જવાની જ જરૂર નથી, યુરિયા ડીએપી તો મળતું જ નથી. એ સ્થિતિની અંદર તમને જુદી વસ્તુ કહેવાની છે કે જે યુરિયા અને ડીએપી ક્રિપ્કોનું મુખ્ય પેદાશ છે એ પંદરથી વીસ ટકા તમારે ઓછું વાપરવાનું છે. એ ઓછું વાપરીને એના જે નાણાં બચે એ નાણાંમાં તમારા કમ્પોસ્ટ, શિવારિકા, રાઇઝોના લિક્વિડ બાયો ફર્ટિલાઇઝર વીઘામાં મેં જે કીધું, વીઘા સવા વીઘામાં જે માપ કીધું એ પ્રમાણે તમારે વાપરવાનું છે. એટલે તમારો ખર્ચો પણ નહીં વધે, જમીન પણ સુધરશે અને આવનારા દિવસોમાં તમારું ઉત્પાદન ધીમે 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 વધશે. યુનિવર્સિટી એવું કહે છે કે તમે આનો ઉપયોગ કરશો, આ બધી વસ્તુઓનો કોમ્બિનેશનથી ઉપયોગ કરશો, તમારું વીસથી પચીસ ટકા ઉત્પાદન ધીમે ધીમે પ્લસ થશે. આ આયુર્વેદિક દવા જેવું છે, એલોપેથી જેવું નથી કે ઇન્જેક્શન માર્યું કરંટ આવી ગયો, પણ આયુર્વેદિક દવા જેવું છે કે ધીમે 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 રોગ દૂર થાય, પણ મૂળિયાથી દૂર થાય. એમ તમારી જમીન ધીમે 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 જીવતી થશે, જમીનમાં તાકાત વધશે અને જે હાઇબ્રિડ વેરાયટીઓનો તમે ઉપયોગ કરો છો એ હાઇબ્રિડ વેરાયટીઓ જમીનમાંથી જે ખેંચશે એની પુરાંત તમે આના દ્વારા કરી શકશો. કેમિકલ ફર્ટિલાઇઝર ક્યારેય એની પુરાંત કરી શકવાનું નથી. એટલે જમીનને પોષણયુક્ત બનાવવા માટે આપણે આ બધી જ રેન્જ વાપરવી પડશે. ખૂબ આનંદ થયો. વારંવાર દેવાંગભાઈના આયોજનથી, પરથી કાકાના બધા વડીલોના આયોજનથી ભટામલ આવવાનું થયું. લગભગ ગરોબા જેવો દરેક જોડે પરિચય થયો અને ખૂબ સારા પરિણામો. આજે ભટામલ ગ્રુપ સેવા સંઘ આપણી મંડળી હોય કે ભટામલ વિભાગીય સંઘ હોય, આ બે થઈને બસો ટન જેટલું કમ્પોસ્ટ આ વિસ્તારમાં વેચે છે. પણ હું તો જુદા માપવાળો છું કે જો મફતના ભાવે જ્યારે મળે છે ત્યારે આ ગામની જે જમીન હોય, ભટામલના સેજાની જેટલી જમીન હોય, સમજો બે હજાર વીઘા જમીન હોય તો બે હજાર વીઘા ગુણ્યા પાંચ મિનિમમ, એટલે દસ હજાર બેગ આ ગામમાં વેચાવી જોઈએ. જ્યારે મફત મળે છે, મફત જ કહેવાય, સવા બસો રૂપિયા થેલી. તમે વિચાર કરો કે સુરતમાં બને અને સુરતથી ગાડી ટ્રાન્સપોર્ટમાં અહીં આવે અને ભટામલમાં એ ગાડી ઉતરે અને પાછી બસો રૂપિયામાં વેચવાની, પોસાય? છતાં પણ આપણે સહકારી સંસ્થા હોવાના નાતે આપણે આ કરીએ છીએ તો આને સહકાર આપીને સારામાં સારું કામ આપણા વિસ્તારમાં થાય એવા પ્રયત્નો. ખૂબ આનંદ થયો. સર્વે મને અહીંયા બોલાયો, સન્માન કર્યું, જે બોલવાની તક આપી એ બદલ આભાર માની વિરમું છું. જય હિન્દ.